બારવટિયા ભાઈ ઉતર્યા ને એને ઓલા વાણીની બાયું તો ગીત ગાવા એ વાણિયાની.
હા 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 હા
ગેલા આપણે વાણંદનું ગીત જવા જો કે આ બારવટિયા નીકળ્યા હતા કે આવી રૂડી વાણંદોની જાન ખંભામાં રૂડી કોથળી.
હા યા.
ઓલા તબ પેલા એ આ તો વાણંદ
વાણંદની જાન છે, જવા દે.
અને એમાંથી નીકળે આ વાણંદની જાન વાહે.
હા.
કેમ છું?
પછી
એ વાણિયાની જાન વાણંદની આવ્યું વાહે.
હા હા
ઈ મને હારા હારા ગીત ગાવા એલા એ પેલા જાન નીકળે હારી, હાલો હાલો લૂંટી લઈએ.
લૂંટી લઈએ.
એ કે એલા ઉભા રહો, ઉભા રહો. ભાઈ અમે વાણંદ છીએ.
હા.
ને પણ એક તો આગળ વાણંદની જાન ગઈ ગાતા ગાતા આવી રૂડી વાણંદની જાન.
હા, ઝાડ ને ખંભામાં કોથળી.
વાણિયાની હતી. અરે મારા શેઠ.
હે હે.
લાવો પાછી મારી દો.
લા, પાછી મારે પાણી ક્યાં ગઈ?
આમ જ આમ.
આ એક રાણા ભાઈ કરીને હતા વાળો કરના.
હમ હમ.
એ બારવટે.
ટૂંકા કરી નાખ્યો બસ.
નહીં, તાહળી કાઢી સવારે 12 વાગે નીકળી જ જવાનું છે મારે.
હા હા, તોલો કરાવી.
હા, જો અમે મેં કરાવી નાખ્યો છે અમારે.
હા, પછી અહીંથી એક મારા સગન કાકા વાણંદ.
આ ઓલો
બાહુભાઈ છે ને અમારા, એના હગા કાકા.
હા હા હા.
એ હંધાય છે આ બારવટે. અહીંથી ગયા આ માનગઢ.
હમ.
માનગઢ હવાલદાર હતો ગામના પટેલનો.
હા.
એ પેલા ભાઈ તું વયો જતો કે નહીં, તે એ હામી બંદૂક લાંબી કરી ને ખાડમાં જ નાખ્યો.
એટલે કોને, હવાલદાર ને?
હા.
હા.
પછી કોક ના પાડે તો એને જ મારે ને પેલા.
હા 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 હા.
તે ભાંગીને લાવ્યા, આવ્યા ને પાટી આવી. પછી પકડાઈ ગયા આવડા બે ત્રણ.
એટલે આપણા ગામના, આપણા ગામમાંથી જ બારવટિયા હંધાઈ ગયા હતા એમ?
હા, આપણા ગામના જ બારવટિયા, બાઘા અબ્બા, પછી અબ્બાઈ
હા. અબ્ભાઈ ને
ને એક અમારા સગન કાકા હતા.
એ વાણંદ ને?
વાણંદ.
હા.
એ એમ હતા કે એને થોડી થોડી જેલ પડી. એ ભાઈ છૂટા થઈ ગયા.
ને જમાદારને મારી નાખ્યા હતા.
હા.
હા.
ને ઓલા તો બારવટે હતા જ તે.
હા,
પછી એ મરાણા અહીંયા કાંઠે ગયેલા.
હા, એ જો ને ઓલા કઈક પોલીસ વાળાએ ગોળી મારી દીધી.
હા, હાંઠિયો ને પાંઠિયો.
હા હા, એ તો ઈતિ આપણે. હા, મને ખબર છે. હું આ ઇતિહાસ જાણવા હાટું હું ઘડી ખોટી થયો. હવ હા, અમારે સવારે નીકળી જવું. આ બારવટિયાનો પેલા ઇતિહાસ જોઈ લેવી ને પછી મારે ને હિરાદાન બારવટે નીકળી જવું છે સવારમાં. હા, પણ એ હાટું મેં આ લાલા અબ્બાની હાટું તેડાવ્યા છે ઠેઠ અહીં ડુંગરે.
આ હીરા ભગત બારોટે નીકળે છે.
હું? હા, ને તમે બાપા દેદડા મને જાણ કરી દેજો કે દેદડું આ એટલે ભાવનગર જિલ્લામાં કારે દેદડું નહોતું ભંગાણું, પણ મારે હિરાદાને સવારમાં હા દેદડું ટાઈપ
હા, દેદડું ભાંગે છે. પેલા તારે નાના ઝાળ, પેલા તારે નાના ઝાળિયા ભાંગવું.
નાના જાળિયા તો પછી નાનું જાળિયું ભંગાઈ ગયું.
પેલું એનું ગામ ભાંગે તે થાય ને,
એ નહીં, દેદડા ભાંગ્યું પેલા, દેદડું નહીં ભંગાય, બીજા હંધાઈ ગામ તો ભંગાઈ ગયા છે.
એ તો ભાંગવું વાર લાગે.
કાઢવું લખવાના આવે.
હે
એનું ભાંગવું વાર લાગે, દેદડું ન ભાંગે.
પણ હીરા દાદા હોય એટલે પછી ઘટે.
દડું કોઈ ભાંગે
હા
દેદડું હીરા દાદાને ઊભો જ વીસી નાખે.
હે
દેવા દાદા છે આમે કરી નાખે.
એવો.
દેવા દાદાનો આપણે બે છે, દેવા દાદા શું કરે ના?
હા, ને બારવટીયાનું કોણ પોગે?
એ તો ગાય વૈયા જાય.
હા, બારવટિયાનો કોણ તું કે બારવટિયાને કાંઈ એવું ન હોય દેવા દાદાનું પછી.
એ તો
હા, એને તો લાંબી કરે ગમે એવું
હું હા
ન્યા નહીં તો ગાય વહી જાય 2-3 દી આવે.
હોય. તો હે
ગાય વહી જાય 2-3 દી આવે.
હા હા
એ તે તમારી ગામ જાય ને આમ ગાડી ક્યાંય પાછી
ફોન
આ એ
ગઈ
એને કીધું તું
ગાડી મેં કે હા તો એ દેદડું ભાંગવાનું.
એ ધ્યાન રાખવાની.
માન્યો નહીં.
ઉગમણી ગાડી ગઈ તો 3 દી અને આથમણી ગઈ તો હાંજા પાછી.
હા, આથમણી ગઈ 4 દી.
કાંઈ રે ભાઈ, કાળાભાઈ કીધું ખબર તમને? એટલે એના 12 વાગે નીકળી ગઈ.
હા, પણ અમે જોઈએ હાટું મેં બોલાવ્યા આજ હું કહું એ ગીરા કેદુના પ્લાન હતા અમારા.
હા
હે
હા
હા ભાઈ, ક્યાં હવે બાર કરે.
લીમડો રેવો તો લીમડે થડીએ
હા, આન ફર્સ્ટ ક્લાસ બનાવો ને પછી ઓલે આપણે હા કાનુડો લાગવો જોઈએ આમ.
પીસી મારી અને પીસી તો ક્યાં મારી, ક્યાં મારી થાય.
અને કાતડી જ રાખવાની, સોહણી નહીં રાખવાની.
હા
નહીં, ઓલી ઓલી અમારે સોણી ઓલી શિવરાવવી છે, તમે જુઓ.
હા, લીલી સોણી એ આજકા અહીંયા ઓલો પણ હેદરશા પીર છે ને ફૂડ નાળામાં
હા હા હા
છે કે આમે સામે કર
સામે કાંઠે, એ રોજ હોળ ચડાવવા આવતા સોનાની
ક્યાં ગયા દાંડા? ક્યાં ગયા મેં દાદા?
હે
ઓલા હાસી હોય
હે
હા,
પીર બાપાને.
ક્યાં ઠેર હાસી હોય?
આ આપણે ફૂડ નાળા નહીં જતા
ભૂલે પા ખડાઈ ગઈ, ખડાઈ વહી
હા હા
એ ભાઈ કેળામાં જ આવે છે.
ગઈ મારી પા.
હા
એ કોની?
હાસી હોય રોજ ચડાવવા આવતા
એ તો વાઘુ ન્યાની હતી.
હા,
હું કોની
હા,
બારવટું પીર દાદાએ.
તો
આ ગુણ આવી ગયા.
પણ એ વૈયા ગયા, આમાં પાણીના ખાડામાં ગયા છે.
વાઘુ ના વૈયા ગયા, આવી ગયા તો
હા,
પણ આપણે જ માઈ ગયું કાલ પછી મા એમ નહીં અશોકભાઈ, હવે અમારે બારવટે નીકળી જવું છે બરોબર, તો પછી હવે માલ બાલની કઈ માયાર રાખવાની ન હોય.
મારે મેઘુને એક કોપી પાડી છે બે કાં વાઘુ
કાંઈ નહીં, માયા કોઈ દી નહીં.
શિંગડાનો છે.
હું હવે તો લૂંટી ખાવાનું હોય
હા,
એક પાટી તારે ને મારે એક જ કલર, એક જ ડિઝાઇન.
લૂંટી ન ખવાય.
એટલે પણ એટલે અમે પછી દાન
એ ગામ ભાંગવું ને રામવાળાની ઘોડે તો સરકારને ને સારો ગામમાં હોય ને એનું ભંગાય.
નહીં ગામ. હા પણ એમ એટલે પણ હંધાય નહીં, એમ તો ગરીબ માણસને રાજી કરશું કરવાની દાદા, ગરીબ માણસને રાજી કરશું.
હા હા હા, ગરીબ.
પણ અશોકભાઈ જેખા હદ્ધર હોય ને એને જ ઉપાડવાના.
હમ હા
મેપાદા પાસે લૂંટી લૂંટીને શું લૂંટી લેવું કયો?
હા, એમાં હું લઈ.
હે તમારી પાસે શું લૂંટી લેવું
હા
જરે ન્યાસ છે
હા,
એમ? તો પણ તોય ત્યાં વહવાયા ન ભંગાય ને એમ.
તો કેમ કે હોય મારે
ગમે એમ તો હોય સોનાના હાથ
સોનાનો હાથી તોય વહવાયા કહેવાય ને.
અને બ્રાહ્મણ હોનાના હાથી તો બેઠો હોય ને તો એ લાંબો હાથ કરે.
હા, તોય બ્રાહ્મણ કહેવાય. હા હા.
ગમે એમ તો
નહીં નહીં નહીં, તમારું ઘર તમ તાર નહીં ભાંગ્યું, તારવી
ખ્યાલ હોય તો બારડીયો જોગીદાસના
હીરાભાઈ કહી દે તો મને ખબર નહોતી, મારા હારું.
હે ભાઈ,
મને ખબર નહોતી. તમારા ગામમાં હું થોડો ઓળખતો.
એ તો ભાંગીને પછી કે વાઘો હારે હતો મારી કે.
એને મને નહોતું કીધું.
મને ન કીધું.
હા, આવા છે.
વાણંદ છે તમારા નહીં કે ગામ.
વાણંદ તો ક્યાંય હોય જ. જોગીદાસ બારવટે ચડ્યો ને પછી એને ગજમાં કંઈક ગામનું નામ છે પાદર આવ્યા, ભૂતાની દીકરી
કંઈક ગાવું કંઈક સારથીથી માલ.
હા, લુગડા ધોવાઈ ગયા, પાણી પાવા ઘોડા નીકળ્યા. અશોક રૂપાળા છે એ દીકરી. જોગીદાસને માથે એને દીકરી કીધું કે મારે કે નહીં. ત્યાં તો જોગીદાસે ખોબો ભરીને મરસું નાખી દીધું
ભૂલમાં જોવાઈ ગયું એમ.
હા, જોવાઈ ગયું. કે મારા વાળો એની દીકરી.
જોગીદાસને એક ઓલું છે કે નહીં લલતદા, ઓલો કાંઈક બાયું આવેલા પરણીને પછી ભાત દેવા એને ઘરવાળાનું જવાનું હતું તે કે એને હાવ બોલ્યો આમ તારો બાપ
તો પટેલ એ રામવાળાનું.
એ રામ કોક આ હયાત ખાનનું કે
નહીં, રામવાળા.
રામવાળાનું.
ઓ રામવાળો નહીં, કાદુ મકરાણી.
કાદુ,
હા, કાદુ મકરાણી.
રામવાળો.
ના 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 ના, કાદુ મકરાણી.
તારા બાપ હામાં મળી ગયા તો ઘરાણા કે કાઢી
કાદુ મકરાણી એ મેં વાર્તા સાંભળી છે. કાદુ મકરાણી કઈક ગામ ભાંગવાનું હોય ત્રણ દીથા ઓલો દેતો કે તારો બાપ ઈ કે કાદુ મકરાણી ઉતારી લે.
હાહરિયાને એ ઉતારી
હે.
એ બારવટિયા કે સીમાડે પડ્યા છે, ગામમાંથી કોઈ બહાર નીકળે ને વાડીમાં હોય તે ગામમાં ન ભૂખ્યા ને તરસ્યા. પટેલની દીકરી પરણીને આવેલી આણું હોય, લગભગ 18 વર્ષની ઉંમરની વાત કરે.
હા, એ તો પૌણી આવી એટલે એટલી જ હોય, 18-20 જ હોય.
એને હાવ કે ભાઈ કે હું મારા ઘરવાળા સિવાય ખાસ નહીં, ત્રણ દીધા તો એ ભૂખ્યા છે કે ઘરેણું એનું કીધું.
ઘરેણું એક આસુ પાતળું ઘરેણું ડોકમાં હતું તે કે આ કાઢી નાખ ને તારો બાપ ઈ કે કાદુ મકરાણી કે આડો ફરશે ને તો ઉતારી લે.
હાહુ ને કે મારા બાપ બાપુ ન જાય.
આ કે મારો બાપ હોય તો કે મારે કે હવે હંધાય ઘરેણા પહેરીને જાવ.
ઘરેણા એના મૂકી દીધા, એના હાહરિયાના ઘરેણા મૂકી દીધા ને પછી એના પોતાના પીરના ઘરેણા પહેર્યા. એ વાત છે.
તો હીરાદ આપણે ધ્યાન રાખવું જોઈએ આવું હંધું. હા, બાર વટ્યું કોને કહેવાય? બાર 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 નિયમ પાળવા પડે, નકર બાર વટિયા ન કહેવાય, નકર લૂંટારા કહેવાય.
લૂંટારા કહેવાય. ધંધો કરવો ને તો ઈમાનદારી.
હા, એટલે એમ નહીં, બાર વટે નીકળો. અમારે એ આ જોગીદાસ ખુમાણ જેવું જ કરો.
એ ના નહીં, એ તો આમ ડેકોરેશન આવવો જોઈએ બારવટિયાનો.
હવે તો આને કલર કરો ને તો.
અરે પણ બે કલર અમારે ક્યાં પવણવા જવું બારવટે, આ ભાભાઈ લાગે.
કલર તો કરવો પડે.
હે તોય તે
છે, દાઢી છે, ઓલા બાંડી છે, એ હંધું રાખવું પડે.
ઈ તો ભાઈ પટ્ટા બંધી.
હા, પટ્ટા બાંડીશ બાંધતા.
ઈ પટ એ હંધું તમે જો ને હવે એકડો ઘૂંટી લેવો છે.
એનું તમે ગમે એ કરે ને આને લ્યો.
દેદડાથી ટાઈટિંગ કરવું છે, બીજું ગયું માય. અને પાછો હું પોતા લાલા બન ઘર તારા ગયો.
ના ના ના, તો તારે વૈયા જ આવવાનું.
પણ તો તમે હંધું બેગમાં મેકી દીધું હોય છે તો આ ભાઈ.
જાન નીકળી વર્ષો પહેલાની વાત છે. વાણની જાન પછી વાણની બાયું ગીત ગાય હારા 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 ગીત ગાય.
અહીં દોરે.